નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયાના બદલે મળી શકશે તમને લાખો રૂપિયા. જેમાં મિત્રો શું તમે ક્યારેય વિચાર્યું છે કે વીસ રૂપિયાની નોટ લાખો રૂપિયામાં કેવી રીતે હોઈ શકે છે? જો કે મિત્રો બેંક તમને આના બદલામાં ફક્ત વીસ રૂપિયા મળે છે, પરંતુ આજકાલ જૂની અને દુર્બલ દુર્લભ મિત્રો નોટોનો સંગ્રહ કરનારાઓ એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. મિત્રો અત્યારે આ લોકો આવી ખાસ નોટો મોટી રકમ ચૂકવવા માટે તૈયાર છે. જો તમારી પાસે પણ આવી નોટો છે તો તમે તેને ઓનલાઈન વેચીને હજારો મિત્રો અને લાખો રૂપિયા કમાઈ શકો છો. જેમાં મિત્રો એક રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધીની જૂની જૂની નોટો તમારી પાસે હશે તો તમે મિત્રો ઓનલાઈન વેચીને તેને લાખો રૂપિયા મિત્રો કમાઈ શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે શા માટે લોનમાં ફસાયા છે લોકો? બદલાયેલા સમયમાં મિત્રો ભારતમાં પણ લોકોની લાઈફસ્ટાઈલમાં બદલાવ આવ્યો છે. આજે મિડલ ક્લાસને પણ મિત્રો લેવિશ લાઈફ જોઈએ છે. એક તરફ મોંઘવારી છે, પરંતુ મોંઘવારી સાથે જ વધતા ખર્ચ અને એટલા જ મિત્રો જવાબદાર બની રહ્યા છે અને વળી લોકોને પહોંચ બહારની દરેક વસ્તુઓ માટે લોન મિત્રો અવેલેબલ મળી રહી છે. આ માટે મિત્રો લોકો વગર વિચારે શિક્ષણથી લઈને ફર્નિચર જેવી ચીજ વસ્તુઓ ખરીદવા માટે મિત્રો લોન લઈ લે છે. ત્યારે મિત્રો લગભગ સત્યાવીસ ટકા લોકો જૂની લોન ચૂકવવા માટે મિત્રો નવી લોન લઈ રહ્યા છે. આવી સ્થિતિમાં મિત્રો કેટલાક પરિવારો પોતાના બાળકોને શિક્ષણ શિક્ષણમાંથી પણ પાછા ખેંચી જવા સુધી પહોંચી ગયા છે. અત્યારે મિત્રો લોકોને લોનની રકમ ભરપાઈ થતી નથી. ખાસ કરીને મિત્રો એ જ કારણ છે કે જેમાં મિત્રો લોકો લોનમાં ફસાય છે. બધી જ વસ્તુમાં અત્યારે લોકોને લોન ઉપર મળી રહે છે. જ્યારે મોબાઈલ છે, મોબાઈલ પણ તમને હપ્તે મળી રહે છે. આવી અનેક વસ્તુઓ છે જે મિત્રો તમારે લેવી હોય તો તમે લોન ઉપર લઈ શકો છો. એટલે મિત્રો લોકોને જોઈતું તો હતું તે જ મળી રહ્યું છે અને ખાસ કરીને મિત્રો એવા લોકો આ લોનમાં ફસાઈ રહ્યા છે જેમાં મિત્રો અત્યારે જેમાંથી બહાર આવવું પણ મુશ્કેલ બની રહ્યું છે અને તેની મિત્રો ભરપાઈ કરવા માટે પણ નવી લોન લેવી જરૂરી પડી રહી છે. આ માટે જ મિત્રો અત્યારે લોકો લોનમાં ફસાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાઇટ બિલ અંગે મોટા સમાચાર આવી ગયા છે. મોટી ભેટ મળી ગઈ છે. જેમાં મિત્રો ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં વસૂલાત પાત્ર ફ્યુઅલ સરચાર્જમાં મિત્રો ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. વીજળી બિલની મોટી રાહત આપવામાં આવી હતી. મિત્રો જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ છન્નું ટકા ગામમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે. રાજ્યના મિત્રો અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામમાં મિત્રો વીસ પોઈન્ટ એકાવન લાખથી વધુ ખેતીવાડી વીજ જોડાણો કરવામાં આવી આવી ગયા છે. જેમાં મિત્રો પીએમ જે એ વાય કે પીએમ જનધન યોજના હેઠળ મિત્રો આના હેઠળ મળતી સહાય બમણી થઈ ગઈ છે અને હવે મિત્રો રૂપિયા દસ લાખ સુધીની સારવાર નિઃશુલ્ક આપવામાં આવશે. તો મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મિત્રો વીજળી ખેતરમાં મળી ગઈ છે કે નહીં. ખાસ મિત્રો તમારો અભિપ્રાય અને તમારી કમેન્ટ કરી દેજો મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનો માટે નવી યોજના આવી ગઈ છે, જેમાં મિત્રો આઠ હજાર રૂપિયાની સહાય મળી રહી છે. ખાસ બધા યુવાનો જોઈ લેજો. ભારત સરકારે આ યુવાનોને રોજગાર માટે મિત્રો સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના શરૂ કરી છે. ખાસ બધા યુવાનો માટે કૌશલ વિકાસ યોજના જરૂરી છે. આ યોજના દ્વારા મિત્રો સરકાર દ્વારા યુવાનોને રોજગારી મિત્રો પૂરી પાડવામાં આવે છે. ખાસ કરીને મિત્રો આમાં તાલીમ પણ આપવામાં આવે છે. સરકારી યોજના દ્વારા મિત્રો ચાલીસ ક્ષેત્રોમાં મિત્રો તાલીમ આપવામાં આવે છે અને એટલું જ નહીં, તાલીમ પૂર્ણ થયા બાદ મિત્રો યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. આ ઉપરાંત તાલીમ દરમિયાન મિત્રો તેમને દર મહિને મિત્રો આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો સરકાર પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના ચાર પોઈન્ટ જીરો શરૂ કરવા મિત્રો અત્યારે જઈ રહી છે. ખાસ યુવાનો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે, કેમ કે મિત્રો અત્યારે બેરોજગાર યુવાઓ માટે આ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય માણસને મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળશે, જેમાં મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન ખાતું એટલે કે જનધન યોજનામાં મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને મિત્રો દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જેથી આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. મિત્રો જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તેને મિત્રો હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો એક લાખ રૂપિયાની સહાય, જેમાં મિત્રો મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના ગુજરાત સરકાર દ્વારા મિત્રો રાજ્યની મહિલાઓ માટે મિત્રો આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓને વ્યવસાય કરવા માટે એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. લોન મિત્રો પાંચ વર્ષના સમયગાળામાં ચૂકવવાની રહે છે. સુવિધાઓ આપવા માટે મિત્રો સરકાર સમયસર લોન ચૂકવતી અને મહિલાઓને મિત્રો વાર્ષિક છ છ ટકાની સબસિડી આપે. મહિલાઓને મિત્રો વ્યવસાયિક તાલીમ તાલીમ પણ આપવામાં આવે છે. પાત્રતા મિત્રો તેમાં એ છે કે અઢાર વર્ષની કે તેથી વધુ વયની હોવી જોઈએ. ઓછામાં ઓછું મિત્રો આઠમું ધોરણ પાસ હોવી જોઈએ. જે મિત્રો મહિલા આ યોજના હેઠળ મિત્રો એક લાખ રૂપિયાની સહાય મેળવવા માંગે છે તેની મિત્રો ઉંમર અઢાર વર્ષથી કે તેથી વધુ હોવી જોઈએ અને તે મિત્રો વધારેમાં વધારે મિત્રો આઠમું પાસ તો ખાસ કરીને હોવી જ જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમાને લઈ મોટા સમાચાર આવી ગયા છે, જેમાં મિત્રો ટૂંક જ સમયમાં પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈને ડ્રાઇવિંગ લાઇસન્સ સુધી રિન્યૂ કરવાના અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવા માટે પણ તમારે હવે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. જો વીમો નથી તો સમસ્યાઓનો સામનો કરવો પડશે. ખાસ કરીને નાણાં મંત્રાલય, માર્ગ મંત્રાલયને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવાનો મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો બે હજારનો હપ્તો પરત લેવામાં આવી રહ્યો છે. ખાસ બધા ખેડૂતો જોઈ લેજો, કેમ કે મિત્રો જે હપ્તો આપવામાં આવે છે તે એવા ઘણા ખેડૂતો છે જેમનો પરત લેવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો તમારો પણ આમાં નામ હોઈ શકે છે. ખાસ કરીને મિત્રો જોઈ લેજો, Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લેતા પતિ પત્નીની માટે માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો તેમાંથી ફક્ત એકને જ આ યોજનાનો લાભ મળશે, બીજાને લીધેલી મિત્રો સન્માન નિધિ પરત કરવી પડશે. ખાસ મિત્રો મોટા આવી ગયા છે સમાચાર, જેમાં કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ મિત્રો પાંચ હજાર સાતસો ને તેત્રીસ મિત્રો આવા દંપતી મળી આવ્યા છે, જેમાં મિત્રો બંને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. તેમની સામે વસૂલાતની પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે અને વસૂલાતના સમાચાર મળતા જ મિત્રો સોળસો ખેડૂતોએ પોતે પોતે જ મિત્રો સન્માન નિધિની રકમ કૃષિ વિભાગને પરત કરી દીધી હતી. ખાસ મિત્રો અત્યારે મોટા સમાચાર આજે આવ્યા છે, જેમાં મિત્રો અત્યારે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત પતિ અને પત્ની બંને એક જ યોજનામાં લાભ લઈ રહ્યા છે, એટલે કે ખોટી રીતે મિત્રો આમાં લાભ લેવામાં આવી રહ્યો છે, તેમના મિત્રો હપ્તા પરત લેવામાં આવશે. કેમ કે મિત્રો આમાં એક જ એક જ પરિવારનો એક જ સભ્ય મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું, જેમાં મિત્રો ખેડૂતો માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગણીઓ પણ કરી રહ્યા છે, જેમાં મિત્રો બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈ કોઈ મોટા સમાચાર આવશે, પણ ત્યારે પણ મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો ખેડૂતોની એવી આશાઓ હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળશે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ પણ જાહેરાત અત્યારે મિત્રો કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે જ એવું જણાવ્યું છે કે જો તેમની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફમાં વાપરવામાં આવશે તેવું મિત્રો અત્યારે કોંગ્રેસ સરકાર જણાવી રહી છે. અત્યારે મિત્રો ખેડૂતો બે હજારનો જે હપ્તો આપવામાં આવે છે તેને પણ વધારવાની માંગ કરી રહ્યા છે, દેવા માફીને દેવા માફ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. લોન માફીમાં પણ થોડીક માહિતીઓ આપવામાં આવે અને લોન માફીમાં પણ મિત્રો થોડીક રાહત આપવામાં આવે તેવી અત્યારે ખેડૂતો ખાસ માંગણી કરી રહ્યા છે. જેમાં મિત્રો કોંગ્રેસે જણાવ્યું કે જે ઉદ્યોગપતિઓના નરેન્દ્ર મોદીએ અથવા કે ભાજપની સરકારે જે મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા છે તેની રકમ જો અમારી સરકાર આવે છે તો તેની રકમ અમે ખેડૂતોના હિતમાં વાપરીશું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બે હજારના હપ્તાના નામે ખેડૂતોને મોટી છેતરપિંડીઓ અત્યારે જ મિત્રો જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો જ્યારે બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો ટ્રાન્સફર કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને મિત્રો અલગ અલગ રીતે છેતરવાના પ્રયાસો પણ કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો આજે વિગતવાર માહિતીઓ મેળવીશું. નવી સુવિધાઓ અને ટેકનોલોજીમાં મિત્રો વધારો થવાથી તેનો દુરુપયોગ પણ વધવા લાગ્યો છે. ખાસ કરીને સરકારી યોજનાઓના નામે હવે મોટા પાયે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે.
જેમાં આ ગુંડાઓ ખેતી સાથે જોડાયેલી યોજનાઓને પણ મિત્રો અત્યારે નિશાન બનાવી રહ્યા છે. તેના કિસ્સાઓ મિત્રો દિવસે ને દિવસે અત્યારે પ્રકાશમાં આવી રહ્યા છે. તાજેતરનો મિત્રો એક કિસ્સો છે જેમાં મિત્રો હૈદરાબાદમાં પ્રકાશમાં આવ્યો હતો, જ્યાં એક યુવાન મિત્રો ખેડૂત સાયબર છેતરપિંડીની જાળમાં ફસાઈ ગયો અને તેના લીધે મિત્રો તેના ચાર લાખ રૂપિયાથી વધુનું નુકસાન વેઠવાનો મિત્રો વારો આવ્યો. તો ખાસ કરીને મિત્રો અત્યારે ખેડૂતો હારે મોટી છેતરપિંડીઓ જોવા મળી રહી છે. બધા ખેડૂતોને ચેતવણી આપવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણ અને લાલચવાળી લિંકો ઉપર ક્લિક ના કરવું અને મિત્રો યોજનાના નામે કોઈ તમને ઠગાવે તો તમારે ઠગવું નહીં, કેમ કે મિત્રો અત્યારે યોજનાઓના નામે ખેડૂતોને લોભાવીને તેમના પૈસા હડપી લેવામાં આવે છે. ખાસ કરીને મિત્રો જે યોજના હોય તો જે Pm kisan સન્માન નિધિ યોજના છે, જેમાં મિત્રો તમને એક લિંક મોકલવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ લિંક ઓપન કરો, તમને બે હજાર રૂપિયાના બદલે મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવશે કે આઠ હજાર રૂપિયાનો હપ્તો નરેન્દ્ર મોદી દ્વારા તમને આપવામાં આવશે. લિંક ઉપર ક્લિક કરો અને બેંક ડિટેલ તમે નાખો એટલે તમારે આઠ હજારનો અને ચાર હજારનો હપ્તો તમારે જમા થવા માંડશે. અને જો તમને હપ્તા નથી મળતા તો આ ફોર્મ ફિલ કરો, એવી રીતને તમને મિત્રો લોભામણી લાલચો આપીને મિત્રો તમને વોટ્સઅપ ઉપર લિંકો મૂકવામાં આવે છે. અને ખાસ કરીને મિત્રો અત્યારે બધા જ ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવે છે કે આવી લિંકોથી દૂર રહેવું, નહીં તો તમારા મિત્રો પૈસા ખોટી જગ્યાએ જઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર ખાસ આવી ગયા છે, જાણી લેજો મિત્રો. જેમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મિત્રો એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર કર્યો હતો. ભારતમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું હતું કે સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય પણ નથી. મારું વિઝન એ છે કે તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત ઉપર રૂપિયા સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે. નાણાંમાં મિત્રો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાની સમૃદ્ધિ બનાવવામાં કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈપીએફઓ ખાતા ધારકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. ઈપીએફઓ ખાતા ધારકને તેમના પીએફ ખાતાને સરળતાથી ટ્રાન્સફર કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે. કહ્યું છે કે તેર સંશોધિત સોફ્ટવેર કાર્યક્ષમતા ઉપલબ્ધ કરાવી રહ્યું છે, જેનો અર્થ મિત્રો એ થાય છે કે પહેલાંની જેમ બંને કંપનીઓ જૂની કંપનીઓમાંથી નવી કંપનીઓમાં ખાતા ટ્રાન્સફર માટે મંજૂરી આપવામાં આવી જરૂરી નથી. સ્પષ્ટ મિત્રો કરવામાં આવે છે કે જૂની કંપનીઓ દ્વારા મંજૂર પછી મિત્રો આપમેળે વર્તમાન કંપનીઓના ખાતા ટ્રાન્સફર થઈ જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી, જેમાં મિત્રો મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું. જેમાં મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થઈ છાસઠથી મિત્રો સત્તાણું પ્રતિ લીટર થઈ ગયું. જેમાં મિત્રો ડીઝલ બાવનથી મિત્રો નેવું રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસોથી મિત્રો દસ રૂપિયા મોંઘો થઈ રૂપિયા મિત્રો અગિયારસો ને ત્રણે પહોંચ્યો. જેમાં મિત્રો લોટની વાત કરીએ તો વીસથી વધીને ત્રીસ એટલે કે ચાલીસ રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે. જ્યારે કઠોળની વાત કરીએ તો એંસીથી વધીને મિત્રો બસો ને દસ રૂપિયા, જ્યારે દૂધની વાત કરીએ તો ત્રીસથી અત્યારે મિત્રો છાસઠ રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. લોકોને મિત્રો મોદી સરકાર અત્યારે મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધી જણાવી રહ્યા છે. કેમ કે મિત્રો અત્યારે સતત મોંઘવારી વધી રહી છે તે અંગે મિત્રો રાહુલ ગાંધીએ સવાલ ઉઠાવીને ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કલ્યાણ કેળવ કન્યા કેળવણી માટે મિત્રો હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ખાસ બધા જાણી લેજો. જેમાં મિત્રો ધોરણ અગિયાર અને બારમાં ધોરણ ભણતી વિદ્યાર્થીઓને મિત્રો પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ મિત્રો પચાસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો જે બહેનો, જે દીકરીઓ ભણવા માંગે છે તેમના પાસે પૂરતી સહાય નથી, મધ્યમ વર્ગના લોકો છે જે ભણાવી શકતા નથી, તેમના માટે ખાસ તક છે. દીકરીઓને મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે, અરજી કરી લેજો. કેમ કે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા સ્ત્રીઓની સાક્ષરતા, કન્યા કેળવણી માટે હંમેશા ભાર મૂકવામાં આવ્યો છે, તો ખાસ મિત્રો જાણી લેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.